જય માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર. તો અમારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને હું આવ્યો તો સસલિંગ તળાવ જોવા. તો તમને કહું છું કે આ વિડીયો તમે ખાસ જોજો, કારણ કે આજના વિડીયોની અંદર તમને હું ખાસ બતાવવાનો છું અને આજે ટાઈમ લઈને જ હું બ્લોગ બનાવવા માટે આવ્યો છું. તો હું તમે તમે સામે જોઈ શકો છો કે આ જે દેખાય છે એ કઈ જગ્યા છે, બરોબર? એ અહીંયા હું આવ્યો છું અને હવે હું તમને અહીંયા લઈ જઉં, પછી અહીંયા જઈએ ત્યારે ખબર પડે કે અહીંયા શું છે એમ, બરોબર? તો મિત્રો, એક વાત સાથે કહેવા માંગુ છું કે આપણે સરસ્વતી નદીની અંદર આ જગ્યા જે આવ્યું છે એ સરસ્વતી નદીની અંદર છે, બરોબર? તો એની ઉપર જઈએ, જોઈએ અને અંદર એની અંદર શું છે. અને જો તમને કોઈને કોઈ ખબર હોય આ માહિતી તો તમે અવશ્ય કોમેન્ટ કરજો, બરોબર? તો હું તમને ઉપર જઈને બતાવું અને વિડીયો ખાસ જોજો કે હવે ઉપરની માહિતી આલું અને ઉપર કેવું છે એમ જોઈએ, કારણ કે આજે હું ઘરેથી પૂરેપૂરો ટાઈમ લઈને જ આવ્યો છું, તમારે આજે બધું બતાવું. તો મિત્રો, મેં આ તમે જોઈ શકો છો, હવે હું ઉપર આવી ગયો છું, બરોબર? અને મેં કાકાને પૂછ્યું હતું તો એ કાકાએ કીધું કે આ શું છે, કે એ કાકાએ કીધું કે આ તો મકબરો છે, બરોબર? અને વધારે તમને કોઈને માહિતી હોય અને ખબર હોય તો તમે કોમેન્ટ કરજો, કારણ કે હું અહીંયા પહેલી વાર જ આવ્યો છું એટલે મને વધારે એટલી બધી માહિતી નહીં. પણ આ બાજુ આ જે ઉપર છે એ બધું હું તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું અને તમને બતાવું, કારણ કે હું આજ ઘરેથી ફૂલ ટાઈમ લઈને આવ્યો છું, બરોબર? તમે વિડીયો જો ખાલી શું શું છે આજે સરસ્વતી નદી અંદર, આ મકબરાની અંદર. તો હું આની અંદર આવ્યો છું, બરોબર? અને વાની કોરે મોરે દરવાજા મૂકેલા છે, બરોબર? કોરે મોરે, કારણ કે વાની શું પ્રોસેસ હશે અને શેના માટે મૂક્યા એ મને ખબર નહીં, પણ મને કદાચ એવું લાગે છે ત્યારે રાજાઓ હતા ને ત્યાં વખતનું મને લાગે કે આના અંદર રાવણું કરતા લાગે છે. અને દરવાજા ખુલ્લા કેમ રાખે કે આજુબાજુથી કોઈ આવતું હોય તો દેખાય એવું મને લાગે છે. તમારે કોઈને વધારે માહિતી હોય તો મને કહેજો, બરોબર? પાછું ઉપર જોવું પડે હોય, કદાચ ભમરા ભમરા બેઠા હોય તો પાછા. અને પથ્થરો તો કેવડા કેવડા વાપર્યા છે અને તમે જોઈ શકો છો આ બધું તો તૂટેલે ખંડેરો હાલતમાં પડ્યું છે. અને આ તમે જોઈ શકો છો, આ આ પહેલાનું લાગે છે, બહુ વર્ષો પહેલાનું, બરોબર? આપણે તો કદી પહેલી વાર હોય છે એટલે આપણે એટલી બધી માહિતી છે નહીં, એટલે આપણે વધારે તો કહીએ કે ના, પણ તમે જોઈ શકો છો આ બધું કેટલું તૂટેલી હાલતમાં છે. અને આ શું છે એ મારે જોવું પડશે. હવે મને એવું લાગે છે, મને તો તમે કોમેન્ટ કરજો, કારણ કે જો મને આમાં તો કોઈ એટલી બધી માહિતી ખબર પડતી નહીં કે આ શું છે એ જ ખબર પડતી નહીં, કારણ કે આ દીવા કરવાનું છે કે કોઈ બીજું છે, કારણ કે આવું તમે પહેલી વાર જોયું છે, બરોબર? તો મિત્રો તમે જોઈ શકો છો, બરોબર? આ ઉપરનો નજારો તો કેવો છે, બરોબર? પણ આપણે આ બોર્ડ મારે છે એમાં શું છે જોઈ લઈએ.
કે ભમરાઓથી સાવધાન. તમે જો ભમરાઓ તો દેખાતા લાગતા નથી મને, તો ઝાડ ઉપર નહીં લાગતા, આજુબાજુ લાગતા નહીં, પણ આ પોસ્ટર મારી કદી પોસ્ટર કદી ખોટું કોઈ મારે નહીં, કારણ કે મને એમ છે. તો આપણે તપાસ કરીએ શું શું છે અને શું નહીં. આના ઉપર હું તમને આજ બધું બતાવું, કારણ કે હું આજે બરોબર ટાઈમ લઈને આવ્યો છું, તમને બધું બતાવું આ સરસ્વતી નદીની અંદર. કારણ કે નદીની અંદર તમે જોઈ શકો છો પાણી જોઈ આવ્યું નહીં, બરોબર, પૂરું જ છે, એટલે કોઈ ચિંતા જોઈ શકો છો, બરોબર. હવે આ ઉપર આ કેવી ડિઝાઇન મારી છે, મોય લાલ પથ્થર છે, પીળા પથ્થર છે, આ બધું છે, બરોબર. અને પોપટ બોલે છે, તો આપણે આની અંદર જવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, મિત્રો આપણે હવે આ તમને આ દેખાય છે એની અંદર જવાનો પ્રયત્ન કરીએ. અને બહાર જે પેલું પોસ્ટર મારેલું હતું કે ભમરાઓથી સાવધાન, બરોબર, તો તમે જોઈ શકો છો કે અંદર શું શું છે એ બધું હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો અંદર નજારો આવો છે. અને આપણને એટલી બધી માહિતી તો હોય નહીં, પણ આપણે એવું એકણ પહેલી વાર આવ્યા છીએ, બરોબર. અને તમે જોઈ શકો છો ઉપર આ ભમરા કેટલા બેઠા છે. ઉપર ભમરાઓનું મધ છે, લગભગ કેટલા એ ખબર છે, લગભગ દસ દસ જેટલા ભમરાઓના મધ ઉપર બેઠા છે. અને આ રીતનું હોય, બરોબર. આ તો હું આજે કારણ કે બ્લોગ બનાવવા માટે આવ્યો હતો, બરોબર. અને તમે કહેજો કે આમ આજે તમને બધી નવી નવી જગ્યાએ બતાવવા માટે આવ્યો છું, બરોબર. અને પાછળ તમે જોઈ શકો છો જે બોર્ડ મારેલું કે ભમરાઓથી સાવધાન, તો તમે જોઈ શકો છો ભમરાઓ આની અંદર ઘણા બધા મધ બેઠેલા છે, બરોબર. એટલે આમાં કદાચ તમે જોવા ફરવા માટે આવો ને તો અંદર સાચવજો, કારણ કે નકે કોઈ સોડાઈ કે એમ છે નહીં, બરોબર. અને આ બાજુ આ સરસ્વતી નદી છે, કારણ કે આના અંદર તો કોઈ પાણી છે નહીં, બરોબર, એકદમ ખાલી છે, તમે જોઈ શકો છો. અને બીજું કંઈ તમને હું બતાવવાનો પૂરો પ્રયત્ન કરું. હવે આપણે આગળ જઈએ અને તમે જુઓ આ રીતનું હ. અને તમે બીજી તો એ વાત સાથે કહેવા માગું છું કે અંદર ભમરા મધ ઘણા બધા હતા, એટલે આજે હું તો પહેલી વાર આવ્યો છું, બરાબર. એટલે બધું જોઉં છું, ફરું છું અને તમને પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. તમને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું, બરાબર. અને મારા હંગાત જે પેલો ભાઈબંધ આવ્યો હતો ને, એ પેલો હમે બેઠો, એને શું થયું ખબર, એને થોડી તકલીફ પડી. પેલા ભમરામાં જોઈ તે તે કે હું કે આવતો નહીં, તમે કે જાતા હો, બરાબર. તો હું તમને અંદર જઈને મત બતાવે. અને અમારો ભાઈબંધ નીકળ બેઠો છે. અને બીજું તો એ કે આ નદી છે, નદીની અંદર એકદમ ખાલી છે, બરાબર. એક ભાઈ બાપડો અંદર લાકડા કાપે ખરા તડકે. અને આ તો પહેલાનું છે, લગભગ કેટલા વર્ષ પહેલાનું છે? ત્રણસો ચારસો પાંચસો વર્ષ પહેલાનું લાગે. આ સરસ્વતી નદીની અંદર છે પાછું હો. અને આ રીતનું હો બધું. તો લેવડો આપણે જવું નહીં પેલી બાજુ. આ ભાઈ તો એ ભાઈ બહુ છે ને જેન્ટલમેન માણસ છે, કારણ કે ખબર છે એને ભમરાઓને ડર લાગે. એવું કે છે કે કદાચ પોલીસ છોડી મૂકે પણ બાકી ભમરાઓથી આપણને કોઈ ના છોડાવે. એટલે વાત સાચી છે, કારણ કે તકલીફ વધારે પડે, કારણ કે ભમરાઓ હોય ને તો ભમરા કરડે એટલે બધું સાચવવું. અને હવે આપણે તમે જોઈ શકો છો અહીંયા આવ્યા હતા અને હવે પાછા જઈએ છીએ, બરાબર, હવે બીજે. અને તમે અહીંયા આવો તો કોમેન્ટ કરજો, અને આની કોઈ પણ જોડે પૂરી માહિતી હોય તો તમે કોમેન્ટ કરજો, કારણ કે મેં તો જોયું હતું, હું તમને બતાવવા આવ્યો છું. અને આ રીતનું છે. તો મિત્રો હજુ આપણે સસ્તદિંગ તળાવથી હમણાં જઈએ છીએ, બરાબર. અને વિડીયો ઉપર પૂરા પૂરા બન્યા રહેજો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. હજુ આટલા પટ્યું નહીં, હજુ આગળ તમને હું ઘણું બતાવું આજે, કારણ કે હું બરોબર ટાઈમ લઈને આવ્યો જ છું. અને પાટણની અંદર આ બધું છે શું અને જોવાલાયક કઈ કઈ જગ્યા છે બધું બતાવું તમને. મિત્રો આપણે આવી જશે, આ તમે જોઈ શકો છો આ સસ્તનિંગ તળાવ છે, બરોબર. અને પાટણની અંદર આવ્યું છે એટલે તમને કહું પાછું કોઈને ખબર હોય ના. અને આમાં કોઈ જાતની ટિકિટ હશે નહીં, બરોબર, એકદમ ફેમસ છે, બિંદાસથી બરોબર, કોઈ ચિંતા કરવાની નહીં. અને અંદર શું શું છે એ બધું હું તમને બતાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરું, તમે વિડીયો પર જોતા રહો અને હું આગળ બતાવતો રહું, બરોબર. તો હવે આપણે વાઈટ થઈ અને આગલા ભાગે જઈએ કે કઈ રીતનું છે બધું, શું હતું, કારણ કે પેલા રાજાઓ હતા તે વખતનું છે, પણ આપણને એટલી બધી કોઈ માહિતી છે નહીં, બરોબર. તમને કોઈ માહિતી હોય તો કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, તો એનાથી આપણને કોઈ ખબર પડે, બરોબર. પણ જેને પણ બનાવ્યું એને એકદમ બેસ્ટ બનાવ્યું છે અને એકદમ મસ્ત બનાવ્યું છે, બરોબર. તમે એકદમ ખાલી હોય આવો તો તમને ખબર પડે. અને હું તો ભાઈ આવ્યો છું અને ઉપર વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે, પણ નજારો એટલો સુંદર છે, એટલો મસ્ત લાગે છે ને તો વાત ના પૂછો. અને તમે જોઈ શકો છો આ કેવડા કેવડા મોટા પથ્થરોનો ઉપયોગ કર્યો છે, બરોબર, કઈ રીતે કર્યો છે, કારણ કે પહેલા તો એવા કોઈ બીજા સાધન નતા કે જેસીબી જેવા. તો હવે આપણે છે, બરોબર, તમે આ જોઈ શકો છો, આ આપણે અહીંથી હવે થોડા આગળ જઈએ છીએ. આ રીતે તમે જોઈ લો, બરોબર. અને આપણે ઓય આવીએ, કોઈ પૈસા પૈસા થતા નહીં, બરોબર, એકદમ ફ્રીમાં હોય છે. બધે ઘણા બધી વસ્તી જોવા માટે બહારથી પણ લોકો આવતા હોય છે. પણ હવે આપણે અહીંથી આગળ જઈએ, આગળ શું શું છે એ બધું તમને હું બતાવવાનો પૂરો પ્રયત્ન કરું અને તમે જોતા રહેજો. અને હું આગળ જોતો રહું, કારણ કે હું હવે પહેલી વખત જ આવ્યો છું, બરોબર. એટલે અને તમને કોઈને વધારે માહિતી કદાચ ખબર હોય તો તમે મને કહેજો. પણ તમે જોઈ શકો છો બે સાઈડ મોટી મોટી ઊંચી આ આ દિવાલ બનાવેલી છે, આ બાજુ દિવાલ બનાવેલી છે. અને મને એવું લાગે કે સામે થઈ અને પેલું જે પેલું નાળા જેવું લાગે અહીંયા થઈને આપણે અહીંયા થઈને ઉપર જઈએ, ઉપર જઈએ અને પછી ખબર પડે કે એની. તો મિત્રો, હું અંદર વૈકણ આવ્યો છું, બરાબર? સસણી તળાવમાં મને બધું ગમ્યું, પણ ખાલી એક વાતની ખોટ લાગી અને એક વાતની મને એવું લાગ્યું કે અંદર એક વસ્તુ ખરાબ છે. અને કારણ એવું છે કે અંદર જે આ બધી સાફ સફાઈ છે ને, સાફ સફાઈ બરોબર કરતા નહીં. તો મારું તો કેવું એવું છે કે તમે બધા કહેજો કે અંદર સાફ સફાઈ તો ચકાચક રાખવું જોઈએ, તો વસ્તી બહારથી આવતી લોકોને કોઈ તકલીફ ના પડે. અંદર તમે જોઈ શકો છો મોટા મોટા બાવળિયા ઝાડવા થઈ ગયા છે. ખરેખર એવું ના થવું જોઈએ, પણ જે પણ આ બધા સાચવણી કરતા એ લોકોને આ બધું ચોખ્ખું રાખવું જોઈએ. કારણ કે જ્યાં પહેલા જે પહેલા જે રાજાઓ હતા તે વખતે તમે આ એકદમ આ દેખાય એટલું સુંદર દેખાતું હશે, બરોબર? અને હાલની પરિસ્થિતિની અંદર તમે જોઈ શકો છો કે આ અંદર તમે જુઓ ખાલી કેવડા કેવડા બાવળિયા થઈ ગયા છે. એટલે પણ જે પણ આની સાચવણી કરતા હોય, જે પણ લોકો હોય, તે લોકોને ખરેખર અને ચોખ્ખું રાખવું પડે અને આ બાવળિયા જેવા ખરાબ ઝાડવા બધું કાઢી અને એકદમ ચોખ્ખું રાખવું જોઈએ. અને તમે કોમેન્ટ કરજો કે ખરેખર ચોખ્ખું રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ, કારણ કે જે પણ રાજાઓનું રાજ હતું તે વખતે એકદમ આ બધું ક્લિયર અને કેટલું સુંદર ને મસ્ત હશે, બરોબર? અત્યારે છે એકદમ મસ્ત અને સારું, પણ કારણ તો ખરેખર મિત્રો આ જગ્યા તો બહુ મોટી છે, કારણ કે જગ્યા સારી અને જોવાલાયક છે, પણ ખાલી એની અંદર એક જ ખામી છે અને દુઃખ છે, કારણ કે એની અંદર સાફ સફાઈ નહીં બરોબર. તમે જોઈ શકો છો આ કેટલું બધું આ ઝાડવાના બધું થઈ ગયું છે, કોટાળા બાવળને આ બધું એકદમ ચોખ્ખું થઈ જાય અને એકદમ સારું થઈ જાય. તો મારે તો ફક્ત એટલું જ કહેવું છે, બીજું કંઈ કહેવું નહીં. કારણ કે અને આ બાજુ આગળ બગીચો પણ છે અને બહુ મસ્ત જગ્યા છે, પણ ખાલી દુઃખ એટલે છે કે આના અંદર થોડી સાફ સફાઈ કરે અને સારું કરે. એ જ વાત સાથે આગળ તમને બતાવું. તો મિત્રો, એ જ વાત સાથે મારો બ્લોગ પૂરો કરું છું, બરાબર? અને આગલા બ્લોગની અંદર તમને કોઈ નવું બતાવવાનો હું પ્રયત્ન કરીશ. તો જય માતાજી.